આજે અમારા પાસે રૂપ નથી પણ ગુણ છે.
સૌ પ્રથમ હું ઇન્દ્રભારતી મહારાજના
સર્વ સંતોના સન્માન્ય અને પ્રેરણા સ્ત્રોત એવા ઈન્દ્રભારતીબાપુ, મા ગંગાના ઉન્મત્ત પ્રવાહસમ યમકુમતી નદીના કિનારે રુદ્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં જે ખૂબ જ તપસ્યાથી તરબોળ છે એવી ભૂમિ ઘાટવડની જગ્યા, જ્યાં મહાન સંતો, ઋષિમુનિઓ, તપસ્વીઓ, સાધુ સંન્યાસીઓ થઈ ગયા છે. સાહેબ, એમ કહેવાય કે આ પ્રભાસ વિસ્તારની અંદર, આ પ્રભાસ ક્ષેત્રની અંદર અખાડાની કોઈ ધરોહર હોય ને તો એ ઘાટવડની રુદ્રેશ્વર જાગીર મઠ છે. અહીંયા પ્રેમ પ્રેમ ભારતી મહારાજનો પ્રસાદ સાહેબ જગત આખામાં વિખ્યાત છે. એવી આ ભૂમિમાં આજે આપણે બધા ભેગા થયા છીએ. એ ભૂમિમાં પરમ પૂજ્ય અમારા અખાડાના ઉપાધ્યક્ષ, ગિરનાર મંડળના અધ્યક્ષ, સર્વ સંતોના સન્માન્ય અને પ્રેરણા સ્ત્રોત એવા ઈન્દ્રભારતીબાપુ, મારા શબ્દોમાં હું કહીશ તો હાલતી ચાલતી જ્ઞાનની યુનિવર્સિટી છે બાપુ. કોઈ એક યુનિવર્સિટીમાં જાઓ, તમને બધા પુસ્તક મળી આવે, ત્યાંથી બધું જ્ઞાન પ્રાપ્ત થાય. પણ આ આપણા ગુજરાતનું એક ગૌરવ છે કે જે હાલતી ચાલતી યુનિવર્સિટી છે, જ્ઞાનના નહીં, કોઈ પણ પ્રકારનો કોઈ પણ પ્રશ્ન હોય તો એનો જવાબ તમને બાપુ પાસેથી મળી જાય. એમના સાનિધ્યમાં પૂજ્ય અનંત વિભૂષિત એક હજાર આઠ મહામંડલેશ્વર જય અંબેગીરીજી, જે મારા ગુરુ બહેન છે, જે દર રક્ષાબંધને જેમનું રક્ષાસૂત્ર મારા કાંડામાં આવે છે, એવા મારા બહેન જે ખૂબ ત્યાગી અને મા હિંગળાજના પરમ ઉપાસક છે, એવા જયંબેગીરીજી, તેમજ હાલમાં નવયુક્ત મહામંડલેશ્વર સાહેબ, હું એવો શબ્દ પ્રયોગ કરીશ કે ઐતિહાસિક મહામંડલેશ્વર. શું કામ ઐતિહાસિક? એક હારે દસ અગિયાર મહામંડલેશ્વરો કુંભ મેળાની અંદર નક્કી થાય, ભેગા થાય, એનો વિદ્યા હોમ થાય, આખું અખાડા પરિષદ હાજર હોય અને ત્યારે આચાર્ય મહામંડલેશ્વર એની હાજરી હોય અને ત્યાં એમનો અભિષેક થાય ત્યારે એ મહામંડલેશ્વરની પુકારને ઘોષિત થતા હોય છે. સાહેબ, ઐતિહાસિક મહામંડલેશ્વર એટલે છે જેમનું અભિષેક કરવા મહામંડલેશ્વર બનાવવા માટે આખું અખાડા પરિષદ અને આચાર્ય મહામંડલેશ્વર રુદ્રેશ્વર જાગીરમાં આવ્યા, જે ખરેખર ઇતિહાસ છે, ન ભૂતો ન ભવિષ્ય. એટલે ખૂબ હા, અને ભવનાથની અંદર મુક્તાનંદ ભારતી મહારાજનો વિદ્યા હોમ થયો, તો આજે અને પટાભિષેક થયો, તો આજ સુધી માત્ર મુક્તાનંદ ભારતી બાપુ હતા, પણ આજથી એમની પાછળ એમની તપસ્યા, ગુરુ મહારાજની કૃપા એમની ઉપર પૂરેપૂરી ઉતરી છે. ગુરુ મહારાજની જેમ પ્રેમ ભારતી મહારાજની કૃપા ઇન્દ્ર ભારતી મહારાજ ઉપર ઉતરી, જેને એમનું નામ આખા જગતમાં પ્રખ્યાત કરી દીધું, એવી જ કૃપા મુક્તાનંદ ભારતી મહારાજ ઉપર ઉતરી અને એમને આજથી એમની આગળ અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વરથી પદવીથી એમને નવાજવામાં આવ્યા છે, જે ખૂબ ગૌરવની વાત છે, ખૂબ મોટી વાત છે. આ પ્રભાસ ક્ષેત્રની અંદર આ પ્રથમ મહામંડલેશ્વર છે, જે એ પણ ઇતિહાસ છે. બીજું, આ પરંપરાની અંદર પણ પ્રથમ મહામંડલેશ્વર છે, એ પણ એક ત્રીજો ઇતિહાસ છે. એટલે ગુરુ મહારાજની કૃપા વિના કશું થતું નથી. એમની હાચી ભાવના, એમની હાચી સેવા, ગુરુ પ્રત્યેની સેવા, ગુરુ પ્રત્યેની અને ગુરુએ આપેલા સંસ્કાર એમની અંદર પરિપૂર્ણ ઉતર્યા છે. એટલે એમના સંસ્કારના, ધર્મના અને આ ગાદીના ઉત્તરાધિકારી પણ એ બન્યા છે. અને આ એમના અભિવાદન પ્રસંગમાં આવેલા તમામ લોકો કરણી સેના ક્ષત્રિયોની પરંપરાને, ધરોહરને ઉજાગર રાખવાનું કોઈ જબરજસ્ત કામ કરી રહ્યું હોય ને તો આ કરણી સેના છે. એમને પણ તાળીઓથી વધાવો. અમારા જુનાગઢના પ્રથમ નાગરિક એવા મેયરશ્રી પણ અહીંયા હાજર છે, એમને પણ તાળીઓથી એમનું પણ અભિવાદન કરશું. તેમજ માતા રાંદલ દળવાના મહંત બાપુ પણ અહીંયા હાજર છે, તેમજ ઘણા બધા સંતો બધાની અહીંયા હાજરી છે. તો આજના અભિવાદન સમારોહમાં આવેલા તમામ લોકો જે ખરેખર ખૂબ આનંદ મોજથી અહીંયા હાજર રહ્યા છે. વિશેષ તો કંઈ નહીં તો પણ બાપુનો પ્રેમ, પેલું ભજન છે ને, રૂખડ બાવા તું હળવો હળવો, તમે આંખ બંધ કરો તો તમને ઇન્દ્ર ભારતી દેખાય. રૂખડ બાવા તું હળવો હળવો હાલ, એમાં આંખ બંધ કરો તો તમને સાહેબ ઇન્દ્ર ભારતી સિવાય કોઈ ન હવે દેખાય થોડા થોડા, પણ આ ફૂલ દેખાય. એ રૂખડ બાવા છે સાહેબ, ખૂબ સન્માનીય સંત છે. એમની કૃપા અને આ જગ્યાની સાથે જોડાયેલા તમામ લોકોને ભગવાનની ખૂબ પ્રેરણા અને કૃપા બધાની ઉપર વરસે એવી મહાદેવને ખૂબ ખૂબ પ્રાર્થના અને ખૂબ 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 અભિનંદન મુક્તાનંદ ભારતી મહારાજને કે ભગવાન ગુરુ મહારાજની એમની ઉપર જે કૃપા છે એમને ખૂબ શક્તિ મળે, ખૂબ બળ મળે કે આ ધર્મની ધરોહરને એ ઉજાગર છે, અત્યંત ઉજાગર કરે એવી મહાદેવને પ્રાર્થના કરું છું. નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
સૌ પ્રથમ હું ઇન્દ્રભારતી મહારાજના મહામંડલેશ્વર બનેલા એમના કૃપાપાત્ર શિષ્ય મુક્તાનંદ ભારતીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મહામંડલેશ્વર બન્યા બદલ. આ અવસર ઉપર હું શું બોલું? આવા મોટા સંતો મારી સમક્ષ બેઠા હોય અને હું બોલું એ સારું ના લાગે, એટલે હું અહીંયાથી જ ઓમ નમો નારાયણ કહું છું. ઓમ નમો નારાયણ.
આજે અમારા પાસે રૂપ નથી પણ ગુણ છે. ધોરી એવી બગલા કેરી પાંખરે, કોયલ બોલે ને જગ રીજે રૂપથી ગુણવાલ. તો સાધુ સમાજ પાસે કુમતી સ્થિતો દેવા રુદ્રેશ્વર ભ્યો નમઃ. રુદ્રેશ્વર મહાદેવના ચરણોમાં શીશ નમાવી અને આગળનું કાર્યક્રમ આપણે ચાલુ કરીએ. એ પહેલા અમારા શ્રીપંચ દસનામ જૂના અખાડાના મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી, માતાજી મુક્તાનંદ ભારતીજી અને ઉપસ્થિત સર્વે સંતો અને રાજકીય ક્ષેત્રના આગેવાનો, એની અંદર અમારા જુનાગઢના પ્રથમ નાગરિક મેયર શ્રી ગીતાબેન, પુનિતભાઈ, વિભા સાહેબ, પંડ્યા સાહેબ, અમારા રવિભાઈ સોલંકી, અમિતભાઈ પટેલ, શર્મા સાહેબ અને જે સમસ્ત ભારતની અંદર હિન્દુત્વની એક માતાજીની નામની એક સેના જેમણે ઊભી કરી અને સર્વસ્વ ઠેકાણે હરેક માનવ ધર્મ માટે પ્રયત્નો કરી રહ્યા છે એવા જેપી જાડેજા સાહેબ, અમારા રાણા સાહેબ, પછી અમારા પિન્ટુભાઈ, અમારા દાનુભાના દીકરા અર્જુનસિંહજી તેમજ ઉપસ્થિત સર્વે અમારા ઘાટવડ ગામના આગેવાનો મસરીભાઈ તેમજ સરપંચ શ્રી મુકેશભાઈ અને રહી ગયા તો ભૂલ બાપભાઈ ગાંધે. અને એક ગૌરવની વાત કે જે ગીર સોમનાથ જિલ્લો, એની અંદર આપણે ગૌરવ લઈએ કે કોઈ અખાડામાંથી કોઈ મહામંડલેશ્વર થયું હોય તો આ પ્રથમ દાખલો છે. અને અમારી પરંપરા કે મારું નામ ઇન્દ્ર ભારતી, ગુરુ પ્રેમ ભારતી, રામેશ્વર ભારતી, સૂર્યપ્રકાશ ભારતી, સાવન ભારતી, માન ભારતી, કાંતા ભારતી, જયરામ ભારતી, બ્રહ્માનંદ ભારતી, મસ્ત ભારતી ને મનમુકુંદ ભારતી, એની અંદર કોઈ પણ મંડલેશ્વર નથી થયું આટલી પેઢીઓમાં. આ પ્રથમ વખત મંડલેશ્વર થયા છે. અને અમારું ઘાટવડ ગામ, આમ તો એક મેં દોહો બાંધ્યો છે કે ગુણવંત ગામ ઘાટવડ, જેનો રુદ્રેશ્વર ધણી, વસ્તી થોડી પણ એકતા ઘણી. આજે હિન્દુ મુસલમાન સર્વે સમાજે આજે જે દબદબાભર એમનું મહામંડલેશ્વરજીનું સ્વાગત કર્યું, એની અંદર ઉપસ્થિત સર્વે મહામંડલેશ્વરો ક્યાં ક્યાંકથી પધારેલા છે, હું એમનું સદાય ઋણી રહીશ. રુદ્રેશ્વર જાગીરના એક ઉત્તરાધિકારી તરીકે તો હવે મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ મુક્તાનંદ ભારતીજીને હવે ઘાટવડના ઉત્તરાધિ ઉત્તરાધિકારી તરીકે એને ગાદી હવેથી આજથી મેં સોંપી દીધી છે. અને હવેનું જે કાંઈ આ આશ્રમનું કારોબાર જે કાંઈ હશે એ એમને આજથી અમે સોંપેલું છે. એટલે આ ગ્રામજનોને પણ ખબર પડે કે હવે અહીંયાના મહંત મુક્તાનંદ ભારતી બાપુ છે. અને આજે શિવરાત્રિ મહાપર્વની અંદર એક અમારા અખાડાના બીજા પણ અમારી પરંપરામાં વિશ્વમર ભારતી મહારાજને હું શ્રદ્ધાંજલિ આપું. પ્રથમ તો આ ગાદી વતી, કેમ કે એ જ આ ગાદીના શિષ્ય હતા, એટલે એમને પહેલા હું શ્રદ્ધાંજલિ આપું છું. અને એમના શિષ્ય હરિહરાનંદ ભારતી પણ બાપુ પણ મહામંડલેશ્વર છે થયા છે, એને હું અભિનંદન આપું છું. અને ધર્મ ધર્મની પરિકાષ્ઠા આમ જોવા જઈએ તો પ્રભુ આ મંડલેશ્વરો જે બેઠા છે ને પ્રભુ, એનું પદ જેમ ભારતના રાષ્ટ્રપતિ, પછી વડાપ્રધાન અને પછી સીએમ, એવી રીતે અમારા અખાડાની અંદર પેલા પ્રથમ પદ છે એ શંકરાચાર્યનું પદ છે, પછી અખાડાના આચાર્યનું પદ છે, અને ત્રીજો પદ હોય તો આ મહામંડલેશ્વરનું પદ છે. એટલે આ પદ પ્રભુ કાંઈક એમના માતા પિતાના સારા કર્મો કે એમના પૂર્વના કર્મો કે હમણાંના કર્મો સારા હોય તો આ પદ મળે છે. અને સમાજની અંદર સાધુની એક કાગ ચેષ્ટા, શ્વાન નિંદ્રા અને અજગર આહાર. સાધુ ક્યારે પણ કોઈ ધર્મનો હોતો નથી. હરેક ધર્મ, હરેક ભારતીય નાગરિક એનો સાધુ હોય છે. સાધુને કોઈ જાતિ પાતિ ક્યારે હોતી નથી. અને સાધુ આજે અમે જો આ વાળ વધાર્યા, દાઢી કરીએ, આ દાઢી વધારીએ, ચાંદલા કરીએ, ભગવા કરીએ, અમારા પાસે રૂપ નથી, અમારા પાસે ગુણ છે. સો ધનવંત એક ગુણવંત, એક ગુણવંત કે આંગણે સો ઘરે ધનવંત. અને જ્યારે એક દ્રષ્ટાંત છે, એક રાજા પોતાના મહેલની અંદર જ્યારે સભા ચાલી રહી હતી, એની અંદર એક નાટિકા નૃત્ય કરતી હતી. પણ રાજા જે હતા એ થોડા મારા જેવા કદરૂપા હતા. અને જે નાટિકા નાચ કરતી કરતી રાજાના મોઢા ઉપર જ્યારે એની દ્રષ્ટિ ગઈ ત્યારે એ નાટિકાને હાસ્ય આવ્યું અને રાજાએ એ દ્રશ્ય જોઈ લીધું. સભા પૂરી થઈ એટલે રાજાએ વજીરને કીધું કે ઓલી નાટિકા છે ને એને બોલાવો. એટલે નાટિકા ડરતી ડરતી રાજાના ખંડની અંદર સભાખંડમાં આવે છે અને રાજા અંદર બેઠા હોય છે અને બારે નાટિકા ધ્રુજતી હોય છે. ત્યારે રાજાએ અંદરથી અવાજ કર્યો કે બેટા, દીકરા, અંદર આવ. જ્યારે આ સવાલ અવાજ સાંભળ્યું એટલે નાટિકાને એમ થયું કે મને દીકરા બેટા કીધું, હવે વાંધો નથી. એટલે નાટિકા રાજા પાસે જાય છે અને રાજા પૂછે છે કે દીકરા, તું મારા મોઢાની સામે જોઈ કરી અને તું હસી કેમ? એનું કારણ શું હાસ્યનું તારું? તો કે ના રાજા, ના રાજા. કે ના બેટા, તું કે એનું કારણ શું છે? કે મહારાજ હું કહું? તો કે હા. કે મહારાજ, જ્યારે આ રૂપ વેચાતું હતું ત્યારે તમે ક્યાં ગયા હતા? તો રાજાએ કીધું કે બેટા, તારી વાત સાચી છે કે બેટા, એક બાજુ રૂપની હરાજી થતી હતી અને એક બાજુ નસીબની હરાજી થતી હતી, ભાગ્યની હરાજી થતી હતી. એટલે બેટા, હું ભાગ્ય લેવા ગયો ત્યારે રૂપ અહીંયા પૂરું થઈ ગયું, પણ આજે કે ભાગ્ય પાસે રૂપ પણ નાચે જ છે ને આખર. એટલે આજે અમારા પાસે રૂપ નથી પણ ગુણ છે. ધોરી એવી બગલા કેરી પાંખરે, કોયલ બોલીને જગ રીજે, રૂપથી ગુણવાલા. તો સાધુ સમાજ પાસે એક એનો અગવો, એની ઓળખ છે, રાષ્ટ્રની ઓળખ છે, ધર્મની ઓળખ છે. અને ભગવાન ગુરુ દત્તાત્રેય ગિરનારી મહારાજ પાસે અને રુદ્રનાથ પાસે અને મારા ગુરુ પાસે હું પ્રાર્થના કરું છું કે જેમ મારા ગુરુ સાંગોપાંગ સો વર્ષની ઉપર ઉતરી ગયા અને સફેદ ચાદરે ક્યારે દાગ ન લાગ્યો, એવી રીતે ગુરુ મહારાજ અમારી તું લાજ રાખજે, અમારી સફેદ ચાદરે દાગ ન લાગે. અને ભગવાનને હું પ્રાર્થના કરું કે મારા શિષ્ય છે, આમ તો હવે તો શિષ્ય પરંપરા જ્યારે મંડલેશ્વર જેને આગળ શ્રી લાગી જાય છે પછી શિષ્ય અને ગુરુ શિષ્યની પરંપરા એમાં રહેતી નથી. હવે એ મારા ગુરુ થઈ શકે, હું એમનો ગુરુ ન થઈ શકું. તો ભગવાનને હું પ્રાર્થના કરું કે એમને ભગવાન જાજી ભક્તિ આપે અને રાષ્ટ્ર અને ધર્મનું ઉત્થાન કેમ થાય એવા સદાય સવારથી સાંજ સુધી એમનું ઈ જ ચિંતન રહે એવી ભગવાન પાસે મારી પ્રાર્થના. ઓમ નમો નારાયણ, જય હિન્દ.